Fatepura તાલુકાના જલોઈ ગામે બુધવારના રોજ તળાવમાં માછલી પકડવાની પ્રક્રિયા દરમિયાન ઘટના બનવા પામી છે, જેમાં બિહારના સીતામઢીના યુવક સહિત કુલ 5 બિહારીઓ નીતિક્રમ મુજબ હોળીમાં બેસી માછલી પકડવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન તળાવમાં વચ્ચે વચ્ચે હોળીએ સંતુલન ગુમાવતા હોળી ઊંધી વળી ગઈ હતી, જેના પગલે માછલી પકડવાની કામગીરી કરનાર પાંચેય ઈસમો તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થયા હતા, જે પૈકી ચારનો ચમત્કારિક બચાવ થયો હતો, જ્યારે એક 19 વર્ષીય બલવેન્દ્ર કુમાર ઊંડા પાણીમાં ગરકાવ થતા તેની કોઈ ભાળ મળી નહોતી. ત્યારબાદ બુધવારથી શનિવાર દરમિયાન સ્થાનિક પોલીસની ઉપસ્થિતિમાં તરવૈયાઓ, ઝાલોદ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા પાણીમાં ગરકાવ થઈ લાપતા બનેલા ઈસમની ભારે શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી તેનો કોઈ પતો ન લાગતા પાણીમાં ગરકાવ થયેલો ઈસમ મૃત્યુ પામ્યો હોવાની હાલ તીવ્ર આશંકા જોવાઈ રહી છે. ત્યારે સ્થાનિક પોલીસ તેમજ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા લાપતા બનેલા યુવકની શોધખોળ હજી પણ ચાલુ રહી છે, પરંતુ હાલ હજી સુધી અમે જ્યારે સમાચાર રેકોર્ડ કરીએ છીએ ત્યાં સુધી આ યુવકનો કોઈ પતો લાગ્યો નથી. ત્યારે હાલ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.